हो गया जी सर, थर्टी फर्स्ट के लिए खास क्या पुलिस ने एक्शन प्लान किया है और कैसी कामगिरी है?
જી સર. એક એક સેકન્ડ. ઓકે સર.
Jamnagar જિલ્લામાં એકત્રીસ ડિસેમ્બર અને નવા વર્ષની ઉજવણી શાંતિમય માહોલમાં લોકો ઉત્સાહથી કરી શકે એના માટે Jamnagar જિલ્લા પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવેલા છે, જેમાં જે ગુનાહિત ઇતિહાસવાળા જે ઇસમો છે, જે સોશિયલ મીડિયામાં ઉલ્ટા પોસ્ટ કરે છે, એના માટે ખાસ તકેદારી અમારી special branch, local police station, સાયબરની teams દ્વારા રાખવામાં આવે છે. આ સિવાય બંદોબસ્તના ભાગરૂપે જિલ્લામાં આંતર જિલ્લાની આઠ ચેકપોસ્ટ ઊભી કરવામાં આવેલી છે. ત્યાં સઘન વાહન ચેકિંગ ચાલુ કરી દેવામાં આવી છે ઘણા દિવસોથી. સાથે સાથ સાતસો જેટલા પોલીસ અધિકારી, કર્મચારી અને સ્ટાફ દ્વારા ડેલી પેટ્રોલિંગમાં અને વાહન ચેકિંગમાં જે આપને માહિતી આપવામાં આવેલી છે, પ્રોહિબિશનના કેસો, એમવી એક્ટ એકસો પિચ્યાસી જે પીધેલા ડ્રાઇવિંગના કેસો, હથિયારના કેસો અને ડાર્ક ફિલ્મના કેસો પણ કરવામાં આવેલા છે. સાથે સાથ એકત્રીસ ડિસેમ્બરના ભાગરૂપે જે બંદોબસ્ત રહેશે, તમામ પાસે બોડી વોર્ન કેમેરા, બ્રેથ એનાલાઇઝર્સથી પણ ચેકિંગ કરવામાં આવશે. સાથે સાથ ખાસ મહિલાઓ, બાળકોની સુરક્ષા માટે જાહેર જગ્યાઓમાં અમારી she teams, school કોલેજીસને નજદીક ત્યાં જ્યાં ઉજવણી થાય છે ત્યાં she teams, anti Romeo સ્ક્વોડ્સની પણ તૈનાતી યુનિફોર્મ સાથે સાથે ખાનગી કપડામાં પણ કરવામાં આવેલી છે. સાથે સાથ જે જ્યાં ઉજવણી થનાર છે અને અમારી ત્યાં લોકલ પોલીસ સ્ટેશન અને એલસીબી, એસઓજીની ટીમ નશાકારક પદાર્થોના વેપાર અથવા એના સેવન સાથે કોઈ એની પ્રવૃત્તિ ન થાય ત્યાં પણ એક્ટિવેટ કરવામાં આવેલી છે ટીમ્સ. અમારે ત્યાં જાહેર જનતાને કોઈ પણ પ્રકારની પોલીસ અથવા તંત્રની જરૂરત પડે એના માટે અમે લોકલ પોલીસ સ્ટેશનના નંબર, એકસો બાર નંબર અને સાયબર હેલ્પલાઇનનો પણ નંબર જાહેર કરવામાં આવેલા છે. અને મીડિયાના મિત્રો મારફત અમારી પણ એક રિક્વેસ્ટ છે કે બધા જાહેર જનતાને અમારા મેસેજ પહોંચે અને કોઈ પણ પોલીસને ક્યાં પણ જરૂરત થાય, ક્યાં કોઈ અસામાજિક તત્વ કોઈ હેરાનગતિ કરતા હોય તો તાત્કાલિક લોકલ પોલીસ સ્ટેશન અથવા એકસો બાર નંબરના સંપર્ક કરીને પોલીસની મદદ લઈ શકાય.
ગત રાત જે પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું તેમાં કેટલા કેસો સામે આવ્યા હતા?
ગઈકાલે જે અમારી ટીમને અમારી ડેલી ઘણા દિવસોથી પેટ્રોલિંગ ચાલે છે અને બે દિવસથી અમે ડ્રાઈવ ઘણી ઇન્ટેન્સ કરી દીધી છે. ગઈકાલે પ્રોહિબિશનના એકસો પાસઠ કેસ કરવામાં આવેલા છે, જુગારના અઢાર કેસો, એમવી એક્ટ જે પીધેલા ડ્રાઇવિંગ છે એના બ્યાલીસ કેસો કરવામાં આવેલા છે, જીપી એક્ટ એકસો પાંત્રીસ જેમાં છરી અથવા કોઈ ઘાતક હથિયાર સાથે કોઈ ફરતા હોય એના નવ કેસો કરવામાં આવેલા છે, એમવી એક્ટ ડિટેન કરવામાં અમારે સત્તાવન વાહન ડિટેન કરવામાં આવેલા છે. ડાર્ક ફિલ્મ જે ફોર વ્હીલર્સમાં જે લોકો આપણે ડાર્ક ફિલ્મ લઈને ફરતા હોય એમાં અમે એકસો ઉન્નીસ કેસીસ કરવામાં આવેલા છે. આ આ રીતે રોંગ સાઈડ જે ઓવર સ્પીડિંગ અથવા રોંગ સાઈડ જો ડ્રાઇવિંગ કરે છે, ધૂમ સ્પીડ બાઇકમાં ચલાવે છે, એમાં એકવીસ કેસો પણ કરવામાં આવેલા છે અને એ ડ્રાઈવ નેક્સ્ટ બે દિવસોમાં પણ ઇન્ટેન્સિવલી ચાલુ રહેશે.
There are
સાહેબ, કેટલા આયોજનો અત્યારે થર્ટી ફર્સ્ટ કરવામાં આવે છે અને અત્યારે અ, જે પાર્ટી પ્લોટ અને રિસોર્ટમાં આયોજન છે તો પોલીસની કઈ પ્રકારની કાર્યવાહી રાતે રહેશે?
અત્યાર સુધી અમારે પાસ પાંચથી છ જગ્યાની માહિતી અથવા પરમિશન લેવામાં આવેલી છે. ત્યાં એને આયોજકો સાથે મિટિંગ પણ કરવામાં આવેલી છે. તો ત્યાં કોઈ પ્રકારની આયોજકોને પણ ચેતવણી આપવામાં આવી છે, કોઈ પ્રકારની નશાકારક પદાર્થના સેવન અથવા એના જોડાયેલા કોઈ લોકો આમાં અને કોઈ માહિતી હોય તો તાત્કાલિક પોલીસને પણ જાણ કરે.
there are long uh, uh, coastal area we have, તો આપણે કોઈ સ્પેશિયલ પેટ્રોલિંગ છે?
કોસ્ટલ જિલ્લાના ની તરીકે અમારે જો એસઓજીની ટીમ્સ અને બેડી મરીન પોલીસ સ્ટેશનની ટીમ્સ હોય છે ત્યાં પેટ્રોલિંગમાં રહે જ છે. એને સાથે અમારે જે લેન્ડિંગ પોઈન્ટ છે ત્યાં પણ અમારા બંદોબસ્ત એસઆરડી ત્યાં હોય જ છે. એને પણ ઇન્ટેન્સિવલી પેટ્રોલિંગ કરવામાં અને પેટ્રોલિંગમાં રહેવા માટે સૂચના કરી છે.
સાહેબ, નવા વર્ષ લઈને જામનગરની જનતાને શું શું સંદેશો આપશો?
પોલીસ વડા તરીકે મારી Jamnagar જિલ્લાના પ્રજાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે અને આપ કાયદાના અમલ કરશો અને કોઈ પણ અપરાધી અથવા કોઈ પણ અસામાજિક તત્વ આપને હેરાન કરે અથવા આપને ધ્યાન ઉપર આવે તો અમે તાત્કાલિક એકસો બાર નંબર ઉપર અથવા કોઈ પણ પોલીસ ડિપાર્ટમેન્ટની કચેરી, એસડીપીઓ ઓફિસ, એસપી ઓફિસમાં તાત્કાલિક સંપર્ક કરવા અમારી પણ વિનંતી છે.